તમારી આજુબાજુની તમામ ઘટનાઓ.
તમારા શહેરના, તમારા જિલ્લાના નવીનતમ સમાચાર માટે
તો જોતા રહો અમારી સાથે Divyang News પર.
કેમેરામેન સાબિર સૈયદ સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.
નમસ્કાર, હું છું પૂજા. દિવસભરની ઘટનાઓમાંથી અમુક ઘટનાઓ ખૂબ જ ચર્ચામાં રહેશે. આવી વિશેષ ઘટનાઓને આપણે વિસ્તારથી સમજીએ તો સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લામાં આવેલા બારડોલી તાલુકાના બાબલા ગામમાં ભર ચોમાસામાં પણ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ગામમાં નિર્માણાધીન સહિત ત્રણ ત્રણ પાણીની ટાંકી હોવા છતાં માંડ અડધો કલાક માટે સાર્વજનિક નળ પરથી પાણી મળતું હોય તો રોજ સાંજે પાણી માટે પડાપડી થતી હોય છે. વિકાસના બગણા ફૂંકાતા નેતાઓ તેમના જ ગામોની સમસ્યા ઉકેલવામાં નિષ્ફળ. ઘર ઘર પાણી માટે નળનું આયોજન કરાયું છતાં પાણી માટે મારવા પડે છે વલખા. બારડોલીના બાબલા ગામે માંડ અડધો કલાક પાણી ધીમી ગતિએ આવતું હોવાની રાવ. ગામમાં પાણી ટાંકી, નળમાં પાણીનું ટીપું આવ્યું નથી. બાબલા ગામમાં પાણી સમસ્યામાં ગયા વર્ષે અને આજે પણ કોઈ ફરક નહીં. ગામ લોકોની એક જ પુકાર, અમારો નંબર ક્યારે આવશે? ભર ચોમાસે પાણીની તંગી. સરકારની નલ સે જલ યોજના હેઠળ દરેક ઘરે નળથી પાણી પહોંચાડવાના બણગા ફૂંકવામાં આવી રહ્યા છે, પરંતુ બારડોલી નવસારી રોડ ઉપર આવેલા બારડોલી તાલુકાના બાબલા ગામની સ્થિતિ કંઈક જુદી જ છે. અહીંયા તમામ ઘરોએ પાણીની પાઇપલાઇન તો કરી દેવામાં આવી, પરંતુ ત્યાં નળ લાગ્યા નથી અને આજે પણ ગામમાં લોકોએ સાર્વજનિક નળ પર જ આધાર રાખવો પડે છે અને તે પણ સવાર અને સાંજ માંડ અડધો કલાક પાણી આવતા ગ્રામજનોએ પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. વિકાસનો ઝંડો લઈને નીકળી પડતા નેતાઓ તેમના જ ગામોની સમસ્યા ઉકેલવામાં નિષ્ફળ જોવા મળી રહ્યા છે.
મારું નામ નેહાબેન છે. અમે બાબલા ગામમાં રહીએ છીએ. અમારા ગામમાં પાણીની બહુ મોટી પ્રોબ્લેમ છે. અમારા ગામમાં થોડું થોડું પાણી આવે છે, તે બી બે નળ છે, તેમાં 10 ઘર છે, તેમાંથી કેટલાક જણ પાણી ભરી શકીએ? અને બીજું તો કોઈ પાણી આ પીવાનું આવે એમાંથી જ બધું વાપરવાનું હોય છે. વાસણ, કપડાં અમે નેરે ધોવા જઈએ છીએ. કોઈ વખત નહેર આવે, નહીં આવે, તો આ પીવાના પાણીથી જ અમારે ચલાવવાનું હોય છે. અમારા ગામમાં બહુ મોટી સમસ્યા છે પાણીની. અને આ જો પાણી તો થોડું થોડું આવે છે, એમાંથી અમને પાણી ભરી જ નથી શકતા. અમારા 10 ઘર છે, 10 ઘરમાં કોઈની ત્યાં 2 વહુ હોય, 3 વહુ હોય, તો કઈ રીતે પાણી ભરી શકીએ? અને અમે તો ઠીક છે, પણ અમારા ઘરમાં, અમારા ફળિયામાં વડીલો પણ છે, જેનાથી ચાલી પણ નથી શકાતું. તેઓના ઘરથી કેવી રીતે પાણી ભરી શકે એ લોકો પણ? અને બીજા ફળિયામાં જઈએ તો એ લોકો કહે છે કે તમારા ફળિયામાં પાણી ભરો નહીં. અને એ લોકો પણ કહે છે કે તમે કઈ સમસ્યાનો હલ લાવો અને કોઈને કહેવો તમારા સરપંચ લોકને કે અમને પાણીની સમસ્યા છે તે દૂર કરી આપે, પણ કોઈ જોવા પણ નથી આવતું. સરપંચ સાહેબ પણ કોઈ દિવસ જોવા નથી આવ્યા. આટલા વખત થઈ ગયા એમને, 3-4 વર્ષ થઈ જવાના, પણ જોવા પણ નથી આવ્યા કે તલાટી સાહેબ પણ જોવા નથી આવતા.
નેહાબેને જણાવ્યું કે હું પરણીને આવી ત્યારથી ગામમાં પાણીનું સુખ જોયું નથી. પીવાના પાણીની પણ ખૂબ જ તકલીફ પડે છે. કપડાં ધોવા નહેર પર જવું પડે છે, જ્યાં જીવના જોખમ સાથે કપડાં ધોવા પડે છે.
અમારું નામ સ્વામીબેન છે. આટલી ઉંમર થઈ જાય, પાણી અમને આલે નહીં, અમને બહુ તકલીફ પડે. અમે આપણેથી પાણી ભરીએ છીએ, અમને કોઈ જોવા નહીં આવે.
કેટલા વખતથી પાણી નથી આવતું?
પાણી બહુ વખતથી, અમારી આટલી ઉંમર થઈ જાય પણ પાણી આટલું જ આવે.
કેટલો ટાઈમ પાણી આવે છે?
પાણી 5 મિનિટ, 5 મિનિટ ખાલી આવે, તેમાં 10 ઘરનું પાણી ઓછાય હું બધાને. હવે આખું કપડાં નેરે ધોયે, પણ નાવા ધોવાનું પાણી તો જોવે ને અમને. તો આ બાજુ બાજુ ભરવા જઈએ તો બધા બોલે અમને કે તમે તાન લડીને ભરો નહીં, એમ કે અમને ભરવા નહીં દે, અમે હરજનવાસમાં જઈએ.
ગામના વયોવૃદ્ધ 70 વર્ષીય સોમીબેને જણાવ્યું કે પાણીની ખૂબ જ તકલીફ છે. માંડ અડધો કલાક પાણી મળતું હોવાથી પાણી ભરાઈ રહેતું નથી. અમારે આમ તેમનેથી કોઈ બોર ચાલુ કર્યો હોય તો ત્યાંથી પાણી લાવવું પડે છે. ગામમાં હેન્ડપંપ પણ ચાલતો નથી. આખી જિંદગી પૂરી થવા આવી પણ પાણીની સમસ્યા દૂર થઈ નથી. ગામમાં પાણીની ટાંકી પણ નળમાં પાણીનું ટીપું આવ્યું નથી.
હું ભીખુભાઈ હળપતિ, બાબલા ગામ, સરભણ. આજરોજ 5/8/2025ના રોજ અમે આવેદનપત્ર માટે આવ્યા છે. આ ફરિયાદ એવા પ્રકારની છે કે આજ આટલા વર્ષો થઈ ગયા કે વિકાસ, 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 હજુ સુધી અમારી બહેનોને પીવાનું પૂરતું પાણી મળતું નથી. રોજ સવારે ઉઠીને ડેગડાને બેડા લઈને દોડવાનું, પાણી સમયસર આવે નહીં, આવે તો ઓછું આવે અને રોજ પાણી માટે તકલીફ કરવાની. હવે અમારી બહેનોની ઘણી ઉંમરવાળી બહેનોથી તો પાણી ભરવા બી જવાતું નથી, નથી એ લોકો બેડા ઉચકાતા કે નથી એ લોકો ડોલ ઉચકાતી. તો અમારે કહેવું કોને? અગાઉ સરપંચ તલાટીને અમે ઘણીવાર જાણ કરી ચૂક્યા છે, અમે પેપરમાં આપી ચૂક્યા છીએ, પણ આજ સુધી કોઈ અમારું સાંભળતું નથી. ઇલેક્શનના ટાઈમે આવે ને અમારી બહેનોને હારા હારી વાત કરે, ઘરના ચૂલા સુધી ભરાઈ જાય અને તમે ખોટા વચનો અને વાયદા આપીને જતા રહેતા છે. અત્યાર સુધી જે કોઈ મત લઈને ગયા છે ફરી જોવા અમને આવ્યા નથી ને આટલા વર્ષો થઈ જવાના, અમને પીવાનું પાણી મળતું નથી. ભાઈ, આ બધી ફાંકા ફોજદારી બંધ કરો, ખાલી અમને પીવાનું પૂરતું પાણી સમયસર આપો, એ જ અમારી રજૂઆત છે. આવનાર સમયમાં અમારી ઘરે ગુંગા જનાવરથી માંડીને જે કંઈ પશુપાલનો છે તેને બી પૂરતું પાણી મળતું નથી અને તેને બી લઈને આવીને હવે અમે ધરણા પર બેસવાના છીએ.
ગામમાં પાણીની ટાંકી પણ બની ગઈ અને ઘરે ઘરે નળ પણ જોડાણ પણ આપી દેવાયા, પરંતુ હજુ સુધી નળમાં પાણીનું ટીપું આવ્યું નથી. પાણી નહીં આવતા આજે પણ હળપતિ આદિવાસીઓને માત્ર ને માત્ર ગ્રામ પંચાયત દ્વારા લગાવવામાં આવેલ 2-3 અલગ અલગ જગ્યાએ મૂકેલા સાર્વજનિક નળો પરથી જ પાણી ભરવું પડે છે. તેમાં પણ સ્થિતિ એવી છે કે આ પાણી સાંજે સવારે અને સાંજે માંડ અડધો જ કલાક આપવામાં આવે છે. આ અડધો કલાકમાં પણ તમામ પરિવારોએ પાણી ભરી લેવાનું હોય છે, જેને કારણે પાણી ભરવા માટે ભીડ જમા થઈ જાય છે. સ્થાનિકોએ અનેક વખત ગ્રામ પંચાયતથી લઈને ઉપરી અધિકારીઓને રજૂઆત કરી, પરંતુ કોઈ નિવેડો ન આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામ સમિતિ હસ્તક ચાલતી પાણીની વ્યવસ્થા ગ્રામ પંચાયત હસ્તક લેવામાં આવે તેવી પણ માંગ ઉઠી રહી છે. જેથી લોકોએ બારડોલી મામલતદારને છેલ્લી અને મોટી આશાની મીટ સાથે આવેદન આપી વેદના ઠાલવી છે અને જણાવ્યું કે હવે સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં ધરણા પ્રદર્શન કરાશે. હવે જોવું રહ્યું કે બાબલા ગામના લોકોને પાણી ક્યારે મળશે.
હું શીતલબેન સંજીવકુમાર હળપતિ, બાબલા ગામની સરપંચ છું. ગુજરાત પાણી પુરવઠા બોર્ડ સુરત દ્વારા બલ્બ પાઇપલાઇન યોજના અંતર્ગત હાલ બાબલા ગામે પાઇપલાઇન અને આરસીસી ટાંકીના કામો હાલ પ્રગતિ હેઠળ છે, જેનું કામ પૂર્ણ થતાં હળપતિવાસમાં પીવાના પાણીની લાઇનથી પાણી પૂરું પાડવાનું આયોજન કરવામાં આવેલ છે. વધુમાં ગામના તમામ ફળિયા અંદાજે 6 નંગ સરકારી બોર, 10 નંગ હેન્ડપંપ તથા ખાનગી બોર થકી સમગ્ર ગામમાં પીવાનું પાણી મેળવવામાં આવી રહેલ છે. ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ તથા પીએમઓ નાણાં પંચ તાલુકા કક્ષા હેઠળ બાબલા ગામે બોર તથા મોટરના કામો મંજૂર થયેલ છે, જે ટૂંક સમયમાં કામો પૂર્ણ કરી તેમાંથી પાણીનું વિતરણ કરીશું. બાબલા ગામની પટેલ ફળિયાની ટાંકી, જેમાંથી હળપતિવાસ અને માહ્યાવંશી મોહલ્લો સ્ટેન્ડ પંપ દ્વારા સવાર સાંજ બે ટાઈમ દરરોજ પાણી ફ્રીમાં આપવામાં આવે જ છે.
આ ગામમાં કેટલા બોરો છે, કેટલી ટાંકીઓ છે અને કેટલી કાર્યરત છે એમાં?
ટાંકીઓ 10 બોર અને ટાંકી બે અત્યારે બનાવી, 6 હેડપંપ અને ટાંકીઓ 3, આ નવી બનાવી હોય ને, 3 છે ટાંકી. એક માહ્યાવંશીમાં છે અને બે હળપતિવાસમાં. નહીં, બસ નથી.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત. તો આ હતી આજની વિશેષ ઘટનાઓ. ફરી આવા જ મહત્વના સમાચાર સાથે પાછા મળીશું, ત્યાં સુધી જોતા રહો Divyang News. નમસ્કાર.
તમારી આજુબાજુની તમામ ઘટનાઓ,
તમારા શહેરના, તમારા જિલ્લાના નવીનતમ સમાચાર માટે
તો જોતા રહો અમારી સાથે Divyang News પર.
કેમેરામેન સાબિર સૈયદ સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.